નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી બારસો એકથી તેરસો ને એકોતેર, હરસોલ તેરસો પંચાણુંથી ચૌદસો ને પચાસ, વિરમગામ અગિયારસો પાસઠથી તેરસો ને છ્યાસી, હળવદ બારસો એંસીથી ચૌદસો ને છાસઠ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, સિદ્ધપુર બારસો ચાલીસથી ચૌદસો ને સત્તાણું, આંબલિયાસણ તેરસો સિત્તેરથી ચૌદસો ને સોળ, જોટાણા બારસો અડસઠથી બારસો ને અડસઠ, વિસનગર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાસી, બોટાદ અગિયારસોથી ચૌદસો ને અઠ્યાસી, રાજકોટ તેરસો અગિયારથી ચૌદસો ને એંસી, જેતપુર એક હજાર ચોવીસથી ચૌદસો ને એકતાલીસ, જસદણ તેરસોથી ચૌદસો ને પાસઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અડતાલીસ, વિસાવદર નવસોથી બારસો ને પચાસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એકતાલીસ, મોરબી બારસો પચાસથી ચૌદસો ને બાસઠ, ધ્રાંગધ્રા બારસો ચાલીસથી તેરસો ને બાવીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકત્રીસ, ડોળાસા અગિયારસો પાસઠથી ચૌદસો ને ઓગણચાલીસ, બહુચરાજી અગિયારસોથી તેરસો ને બાવીસ, અમરેલી નવસો પાંત્રીસથી ચૌદસો ને નેવ્યાસી, હારીજ અગિયારસો પચાસથી ચૌદસો, બાબરા ચૌદસો દસથી પંદરસો, ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો ને એક, માણસા તેરસો વીસથી ચૌદસો ને પાસઠ, અંજાર ચૌદસો વીસથી ચૌદસો ને પિસ્તાલીસ, હિંમતનગર અગિયારસો પંચાવનથી ચૌદસો ને છોતેર, વડાલી તેરસો પચાસથી પંદરસો ને એક, લખતર તેરસો સાઠથી તેરસો ને પંચોતેર, થરા ચૌદસોથી ચૌદસો ને સિત્તેર, શિહોરી તેરસો એંસીથી ચૌદસો ને પિસ્તાલીસ, ટીટોઈ તેરસોથી ચૌદસો ને દસ, પાટણ અગિયારસો એકોતેરથી ચૌદસો ને એક્યાસી, ચાણસમા એક હજાર એકસઠથી ચૌદસો ને પાંત્રીસ, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને સત્યાસી, કુકરવાડા તેરસોથી ચૌદસો ને બાસઠ, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને પિસ્તાલીસ, મહુવા તેરસો પચાસથી ચૌદસો ને આડત્રીસ, દિયોદર બારસો પચાસથી તેરસો ને એંસી, જામનગર એક હજારથી ચૌદસો ને પાંત્રીસ, જામખંભાળિયા બારસો એંસીથી ચૌદસો ને બત્રીસ, તળાજા તેરસો પચીસથી ચૌદસો ને એકસઠ.